તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જ છે તે રામ મંદિર છે તે બની રહ્યું છે અને તેનું છે જે પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે છે યોજાવાની છે. તો આ રામ મંદિરને લઈને અગત્યના પ્રશ્ન આગામી પરીક્ષાઓમાં છે તમને જોવા મળવાના છે. તો આ વિડીયોમાં છે આપણે રામ મંદિરને લગતા અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે રામ મંદિરનું જે ભૂમિપૂજન છે તે ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, વર્ષ બે હજાર વીસમાં છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે છે બે હજાર વીસમાં છે રામ મંદિર જે ભૂમિપૂજન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન છે કે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાને છે અન્ય કયા નામથી છે તે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ રામભૂમિ જન્મભૂમિ છે તેને અયોધ્યાને આપણે બીજા નામ સાકેત નામથી છે તેને ઓળખીએ છીએ. તો જવાબ આવશે ઓપ્શન સી સાકેત. ત્યારબાદ રામ મંદિરની જે ઊંચાઈ છે તે કેટલા મીટરની છે રાખવામાં આવી છે? તો આમાં અલગ અલગ માપ આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, એકસો ને એકસઠ ફૂટ ઊંચું જે મંદિર છે રામ મંદિર તે ઊંચાઈ તેની રાખવામાં આવી છે. ત્યારબાદ નવા જે રામ મંદિર છે તેમાં કુલ કેટલા સ્તંભો આવેલા છે? તો મિત્રો, ઊભા જે સ્તંભ હોય છે તેની વાત થઈ છે, તો અહીં કુલ સ્તંભોની વાત થઈ છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે, ત્રણસો ને બાણું જેટલા સ્તંભ છે આ મંદિરમાં છે જોવા મળવાના છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો રામ મંદિરમાં છે કેટલા મંડપ હશે? તો મિત્રો, અહીં મંડપની વાત થઈ છે, તો આમાં ઓપ્શનમાંથી જવાબ જોઈએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, પાંચ મંડપ છે તે રામ મંદિરમાં જોવા મળવાના છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કોણ છે તે અયોધ્યામાં જે નિર્માણ થનાર રામ મંદિરના વાસ્તુકાર છે? એટલે કે તેમણે છે આ રામ મંદિરની છે તે ડિઝાઇન બનાવી છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી જવાબ આવશે, ચંદ્રકાંત સોમપુરા છે તેઓએ છે મિત્રો આ રામ મંદિરની છે જે વાસ્તુકાર છે તેમણે છે આ રામ મંદિરની છે જે આકૃતિ છે તે બનાવી છે. તો જવાબ આવશે ઓપ્શન ડી ચંદ્રકાંત સોમપુરા. ત્યારબાદ આગળ વાત કરીએ તો રામ મંદિરનું નિર્માણ છે તે કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે?
તો આમાં ઓપ્શન અલગ અલગ આપેલા છે, કેન્દ્ર સરકાર, ઉત્તર પ્રદેશ સરકાર કે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા છે તે આ રામ મંદિરનું નિર્માણ કાર્ય છે કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન અગત્યનો કે અયોધ્યામાં જે રામ મંદિર છે જે બની રહ્યું છે તેની પ્રાણ પ્રતિષ્ઠા છે તે ક્યારે કરવામાં આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી જવાબ આવશે, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છે તે આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા રહેલી છે. તો જવાબ આવશે ઓપ્શન ડી જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો અયોધ્યામાં અયોધ્યાની જે વિવાદિત જમીનને લઈને કઈ એક ઐતિહાસિક ઘટના તેની સાથે જોડાયેલી છે? અહીં મિત્રો ઐતિહાસિક ઘટનાની વાત થઈ છે તો તેમાં અલગ અલગ ઘટનાઓના નામ આપેલા છે. તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, બાબરી મસ્જિદ ધ્વંસ છે. આ ઘટના છે તે અયોધ્યા વિવાદિત જમીન આધારિત છે, ઐતિહાસિક ઘટના તેની સાથે જોડાયેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અયોધ્યા વિવાદનો ફેસલો ફેસલા પછી રામ મંદિરનો જે શિલાન્યાસ છે તે કેટલા દિવસ લાગ્યા શિલાન્યાસ કરવામાં? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, ત્રીસ વર્ષ આઠ મહિના અને સત્યાવીસ દિવસ બાદ છે મિત્રો રામ મંદિર બનાવવા માટેનો જે શિલાન્યાસ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોશું તો રામ ભગવાનની જે મૂર્તિ છે જે એમાં બેસાડવામાં આવશે જે આ મંદિરમાં, તેની ઊંચાઈ કેટલી હશે? તો આમાં અલગ અલગ ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શન સી જવાબ આવશે, એકાવન ઇંચ ઊંચી છે જે રામ ભગવાનની મૂર્તિ છે તે આ રામ મંદિરમાં છે તે બેસાડવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અયોધ્યામાં જે રામ મંદિર માટે એક અનોખી અગરબત્તી બનાવવામાં આવી છે તો તે કેટલા ફૂટની છે? તો મિત્રો અહીં લંબાઈ પૂછવામાં આવી છે તો જવાબ આવશે તેમાં ઓપ્શન બી જવાબ આવશે, એકસો ને આઠ ફૂટ જે છે જે લાંબી અગરબત્તી બનાવવામાં આવી છે. અને આ અગરબત્તી મિત્રો છે આપણા ગુજરાતમાંથી છે અયોધ્યા ગઈ છે. ગુજરાતના એક વ્યક્તિએ છે આ અગરબત્તી બનાવી છે અને છે અયોધ્યા છે રામ મંદિરે છે તેમણે મોકલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો બાબરી મસ્જિદ તોડવામાં આવી ત્યારે ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે તેના મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, કલ્યાણસિંહ મિત્રો છે મુખ્યમંત્રી હતા ત્યારે છે આ બાબરી મસ્જિદ છે તોડવામાં આવી હતી. તો જવાબ આવશે ઓપ્શન બી આવશે. ત્યારબાદ અયોધ્યા રામ મંદિરની જે સુનાવણી છે તે કેટલા દિવસ સુધી ચાલી હતી? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, ચાલીસ દિવસ સુધી છે આ સુનાવણી છે તે ચાલી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અયોધ્યા જે વિવાદનો જે ફેસલો આપનાર જે જજો છે તેનું નામ શું છે? તો મિત્રો, જજનું નામ પૂછવામાં આવ્યું છે કે જેમણે છે આ રામ મંદિર જન્મભૂમિ વિવાદની છે જે જમીનનો વિવાદ હતો તેનો ફેસલો આપ્યો છે. તો આમાં મિત્રો ઓપ્શન આપેલા છે. ઓપ્શન એમાં છે ડીવાય ચંદ્રચૂડ અને શરદ અરવિંદ બોબડે, પછી છે અશોક ભૂષણ અને અબ્દુલ નજીર, કે એ અને બી બંને, કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, એટલે કે એ અને બી બંને. એટલે કે એમાં ચાર જજ હતા, ડીવાય ચંદ્રચૂડ, શરદ અરવિંદ બોબડે, અશોક ભૂષણ અને છે અબ્દુલ નજીર. આ ચાર જજો છે મિત્રો હતા જેમણે છે આ વિવાદિત અયોધ્યા જમીન છે તેનો ચુકાદો છે આ જજ દ્વારા છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે કઈ કંપની છે આનું નિર્માણ કાર્ય કરી રહ્યું છે? તો મિત્રો, અહીં કંપની દ્વારા જે નિર્માણ કાર્ય થઈ કરવામાં આવી રહ્યું છે તે કંપની પૂછવામાં આવી છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, એલ એન્ડ ટી. જે એલ એન્ડ ટી કંપની છે તેમણે મિત્રો છે આ પ્રોજેક્ટ છે પોતાના હાથમાં લીધો છે. તેમણે છે આ અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કાર્ય છે આ કંપની દ્વારા છે કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતા અયોધ્યા રામ મંદિર વિશેના અગત્યના પ્રશ્નો. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય એકવાર શેર કરજો. મિત્રો, આવા બીજા પણ વિડીયો આપણી ચેનલમાં છે તે મૂકવામાં આવતા હોય છે.